વડોદરાના કોઠી ફળિયાની પાંજરાપોળમાં તસ્કરો ત્રાટક્યા. ઘરમાં ચોરી કરી રહેલા એક ચોરને સ્થાનિકોએ દબોચ્યો. પોલીસને બોલાવી ચોરને પોલીસના હવાલે કર્યો છે. તસ્કરો ત્રાટક્યાના સીસીટીવી પણ સામે આવ્યા છે. મકાનમાંથી ચાંદીના સિક્કા, ઘરેણાની ચોરી કરી છે. ચોર ચપ્પુ જેવા હથિયાર લઈને આવ્યા હોવાનો આક્ષેપ છે. પોલીસનું પેટ્રોલિંગ માત્ર કાગળ પર હોય તેવો ઘાટ સર્જાયો છે.
ચાર વાગે ચોર ચોર આવેલા, તારું તોડીને બધું ઉપરથી બધું લઈ ગયા છે. ચાંદીના સિક્કા છે, પરચુરણ છે, દસની નોટ. ચોર પછી ભાગ્યા, બહાર નીકળતા છરો બતાવ્યો, તમે પાછળ દોડ્યા નહીં અને કોઠીભરામ કોઠીભરામ ગયા. કોઠીભરામાં બધા ભેગા થઈને એને પકડ્યો અને પોલીસને સુપુર્દ કર્યો છે.
આજે એક મહિનાથી ચોરો અમારે ત્યાં ફરકી ફર્યા કરતા હતા, પણ આજે અમે લોકોએ એમ લોકોને પકડી લીધા છે આવી રીતના. અને આખી અમારી ચારેય પોળના ભેગા થઈને અમે પકડ્યા છે ચોરોને. અમે બે વાગ્યાનો પોલીસને ફોન કર્યો હતો, પણ પોલીસવાળા આવ્યા નથી. છેક પાંચ વાગે પોલીસ આવી અને ઉપરથી અમારા ત્યાંના છોકરાઓને પોલીસ, અમે ચોરને જે પકડેલો હતો, પોલીસને અમે કીધું કે અમે પકડેલો છે, એને બીજો જે હતો તે પાછળ અગાસીથી કૂદીને ભાગી ગયો છે. તો અમે પોલીસને કીધું કે તમે એને પૂછો કે બીજો એનો પાર્ટનર કઈ ગયો છે, પણ પોલીસવાળા એને ગાડીમાં બેહાડીને લઈ જ ગયા. પણ એવું ના હોય. આજે અમારા માણસો સવારે ત્રણ ત્રણ વાગ્યાના, અઢી વાગ્યાના માર્કેટ જાય છે. અમારી સેફટી શું? કાલે કોઈ માણસને એકલ દુક્કલ જોઈને એ લોકો તલવારો લાયેલા, ચપ્પા લાયા હતા. અમારા પોળના છોકરાઓને ચપ્પા બતાડ્યા છે, તલવાર બતાડ્યા છે. ઉપરથી પોલીસવાળા અમારા પોળના છોકરાને બોલે છે, પછી અમારી સેફટી શું? આજે અમારા છોકરાઓને સવારે માર્કેટ એકલું જવાનું, બધા અમારે ત્યાં બધી ચારેય પોળના છોકરા અમારા ચાર ચાર વાગ્યાના, અઢી વાગ્યાના અમુક તો જાય છે, ત્રણ વાગ્યાના પણ જાય છે. આજે અમારા માણસોની સેફટી શું?
હા.